તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે ફરી એકવાર આપનો સાથે આના હવામાન સમાચારની અંદર ગુજરાત રાજ્ય પર શરૂ થયેલું મેઘ તાંડવ જે છે તે હજુ પણ લાંબુ ચાલવાનું છે હવામાન ખાતાએ નવી આગાહી જાહેર કરી છે અમલાલ પટેલ જેવા નવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે 6 નવેમ્બર સુધી એટલે કે 6 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં યથાવત રહેવાનું છે આ મેઘ તાંડવ તેની વચ્ચે અત્યારે હાલ હમણા નવા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં હજુ પણ વરસાદો બંધ થયા નથી 2 તારીખ એટલે કે 2 નવેમ્બરના રોજ આખો દિવસ ગુજરાત રાજ્ય પર કાળ સમાન વરસાદ તૂટી પડ્યો છે

આજના આ અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે અને બધા છે લોન માફ કરવામાં આવે એ મુદ્દો પણ અત્યારે ચર્ચામાં આવ્યો છે એના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે પરંતુ શરૂઆતમાં આપણે અત્યારે જે છે સિસ્ટમો વિશે વાત કરીશું કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે કેવી સિસ્ટમો અત્યારે હાલ પ્રમાણ કરી રહી છે તો ટૂંકમાં આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે કારણ કે ગુજરાતમાં આવનારા દિવસમાં શું થવાનું છે અને અત્યારે શું થઈ રહ્યું છે એ બધી માહિતી વિસ્તારથી જે છે તે આપણે મેળવાના છીએ કયા કયા મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચાઓ કરીશું તે ફટાફટ મિત્રો આપણે જે છે તે અત્યારે જાણી લઈએ કે જેનાથી ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે ટોટલ કયા મુદ્દાઓ વિશે વાત કરીશું સૌથી પહેલા મિત્રો હું તમને જણાવવાનું છું કે ગુજરાત રાજ્યની અંદર ત્રણ તારીખનો દિવસ કાળ સમાન રહેશે તો ત્રણ તારીખ ત્રણ નવેમ્બરના રોજ વહેલી સવારથી બપોર પછી અને મોડી રાત સુધી આખા ગુજરાતની અંદર તબાહી મચાવનારા વરસાદોને લઈને સૌથી મોટી આગાહી છે

ત્રીસ તારીખ વચ્ચે મિત્રો જે વરસાદ આવ્યા પંદર ઇંચના તે અત્યારે નથી આવી રહ્યા અત્યારે માત્ર બે ત્રણ ઇંચના વરસાદો પડી રહ્યા છે તો એ સિસ્ટમ વિશે મિત્રો આપણે પ્રોપર માહિતી મેળવીશું કે આ સિસ્ટમ કે આ તારીખ સુધી ચાલશે કેટલા દિવસ હજુ પણ ચાલવાની છે એ માહિતી બીજા મુદ્દામાં મેળવીશું ત્રીજો મોટો મિત્રો ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો આપણો રહેવાનો છે આજના વિડીયોનો તે છે અંબાલાલ પટેલની ખાતક આગાહી જે આ મિત્રો અંબાલાલ પટેલ તરફથી એક ખૂબ જ મહત્વની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ આવનારા ડિસેમ્બર મહિના સુધી એટલે કે બે મહિનાની આગાહી કરી છે અને આગાહી ખતર બલાલે કહ્યું છે કે હવે આ વરસાદી માવઠા જે છે તે તૈયારીમાં રહેવું પડશે અને ખાસ ખેડૂતો છે અત્યારે લોન માફીની માંગણી કરી રહ્યા છે ભારે કારણે એ મુદ્દા પણ આપણે છેલ્લા વિડીયોમાં વાત કરવાની છે તો ચાલો મિત્રો હવે ટાઈમ બગડે વગર વિડીયોની શરૂઆત કરીએ સૌથી પહેલા કે ગુજરાત રાજ્ય અત્યારે જે હાલની પરિસ્થિતિ બનેલી છે તે કેવી દેખાઈ રહી છે કે ગુજરાત રાજ્યનું અત્યારે હાલ વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય પરથી હવે જે છે તે ખતરનાક રીતે પસાર થઈ રહી છે અને આ લાઈવ મિત્રો તમે જોઈ રહ્યો કે ગુજરાત રાજ્યનો આ નકશો છે અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો ગુજરાતનો નકશો અને ગુજરાતના નકશા ઉપર અહીંયા તમે જુઓ કે વાદળો જે છે તે પૂરેપૂરી હંશે અહીંયા આગળ પાછળ ડોલી રહ્યા છે જીહા દર્શક મિત્રો આ જે વાઈટ સફેદ સફેદ કલર જે છે તે મિત્રો કાળા ડિબાંગ વાદળો છે કે જે ગુજરાત રાજ્ય પર અત્યારે મિત્રો તૂટી રહ્યા અત્યારે પણ મિત્રો અહીંયા પણ જોઈ લો આજે ચમકદાર ભાગ છે ચમકદાર ભાગ વરસાદી સિસ્ટમ છે કે જે ડિપ્રેશન અત્યારે અરબ સાગરમાં છે તે અત્યારે મિત્રો લગાતાર આગળ વધી રહ્યું છે અને ગમે ત્યારે મિત્રો જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ બનતી હોય છે તો એ સિસ્ટમ આપણે ઓળખી શકીએ છીએ અને બંગાળની ખાડીની સિસ્ટમ વિશે આપણે આગાહી કરી શકીએ છીએ પરંતુ જ્યારે જ્યારે સાગરમાં સિસ્ટમ બનેલે છે ત્યારે મિત્રો તેનું કોઈ ઠેકાણું હોતું જ નથી અરબસાગરની સિસ્ટમ ગમે તેટલા દિવસ ચાલી શકે અને આ વખતે મિત્રો એવું થયું છે પચીસ તારીખનો વરસાદ હુકા બોલાવતો શરૂ થયો છે અરબસાગરની સિસ્ટમને કારણે જે હજુ પણ બંધ નથી થયું અને કહેવામાં આવી રહ્યું છે કે છ તારીખ સુધી એટલે કે છ નવેમ્બર સુધી આ વરસાદીય સિસ્ટમ જે છે તે યથાવત ગુજરાત રાજ્ય પર રહેવાની છે તો ચાલો મિત્રો આ ને લઈને કેટલાક ને લઈને કેટલાક અત્યારની હાલના ને લઈને કેટલાક આવી રહ્યા છે કેટલાક નકશા અને વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો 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 સૌથી પહેલા મિત્રો મિત્રો પસાર થઈ રહ્યું છે હવે તમને ના ખબર હોય એટલે એટલે વાદળોનો કે વાદળોનો જે જથ્થો આગળ વધતો હોય છે તેને કારણે વરસાદો ભૂકા બોલાવતા હોય છે તો અમેરિકાથી આગળ વધીને આ વાદળો આવ્યા છે જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણવામાં આવે છે તો મિત્રો તમે જોઈ રહ્યો આ ગુજરાત રાજ્ય છે અહીંયા અને ગુજરાત રાજ્યની ઉપર જે આ વાદળી વાદળી કલરનો ભાગ તમે જોઈ રહ્યા છો એ છે મિત્રો

પાંચ પાંચ છ છ ઇંચના વરસાદોની આગાહી રહેશે જે પણ ભાગોની અંદર યેલો એલર્ટ છે તો યલો એલર્ટવાળા બધા જ ભાગોની અંદર એક થી લઈને ત્રણ ઇંચના વરસાદોની આગાહી બનવાની છે તો જોઈએ કયા કયા ભાગમાં કયો એલર્ટ છે સૌથી પેલા કચ્છ જામનગર અને પોરબંદર દ્વારકાની અંદર ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવ્યો છે તેની સાથે યલો એલર્ટ વિશે વાત કરીએ તો નવસારી વલસાડ થી માંડીને અહીંયા જોઈ લો તો મિત્રો જુનાગઢ રાજકોટ મોરબી ઉત્તર બનાસકાંઠા અને અંદર જે છે તે અત્યારે યલો એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે હવામાન ખાતા દ્વારા અને આ નકશો પણ મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો આ સિસ્ટમને અહીંયા મિત્રો તમને કમ્પ્લીટ માહિતી મળશે કે આ જે સિસ્ટમ છે મિત્રો જોઈ લો આ વાદળો છે તે હજુ પણ અરબ સાગરના ભાગ ઉપરથી આ કાળાની વાદળો પ્રસારણ કરી રહ્યા છે જેથી હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદ ફૂંકા બોલાવાના છે અને અત્યારે મિત્રો જુઓ તો આજે વરસાદની અંદર વાત કરીએ તો બે તારીખ બે નવેમ્બરના રોજ આખું ગુજરાતમાં ભારે વરસાદ રહ્યો જેમાં પોરબંદરની અંદર ઓલમોસ્ટ ત્રણ ઇંચ વરસાદ પડ્યો ધંધુકા અમદાવાદની અંદર જે છે તે અઢી ઇંચથી વધારે વરસાદ પડ્યો લોધિકા રાજકોટમાં પણ દોઢ ઇંચ વરસાદ છોટાઉદેપુર ભાવનગર બધા જ વિસ્તારોની અંદર દોઢ દોઢ બબે વરસાદો પડ્યા છે અને હવે પછીની કલાકોમાં આનાથી પણ ભારે વરસાદની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર ત્રણ તારીખનો દિવસ કાળ સમાન બનવાની આગાહી તો ત્રણ નવેમ્બરના રોજ કયા કયા જિલ્લામાં કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ પડશે તેને લઈને અત્યારે હાલ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે અને અત્યારે હાલ જે નકશાઓ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરવાની છે તો ચાલો મિત્રો ફટાફટ હવે જુદા જુદા વેધર એક્સપર્ટ તરફથી જે કેવળ માહિતી આવી રહી છે તે જાણી અને જોઈએ કે કેવો માહોલ બનવાનો છે ત્રણ તારીખના રોજ વાદળોને આધારે જે શક્યતાઓ બની રહેશે તેના વિશે વાત કરીએ કે ગુજરાતમાં જે વાદળો બની રહ્યા છે તેને આધારે ત્રણ તારીખે વહેલી સવારથી મોડી રાતના બાર વાગ્યા સુધી કેવો વરસાદ આવી શકે તો મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે વાદળો જે છે તે ગુજરાત રાજ્યમાં અતિભારે કાળા ડિબાંગ જે છે તે પ્રસરણ પામી રહ્યા છે અને દક્ષિણ ગુજરાત વાદળો આધારે જોઈ લો તો મિત્રો હવે પછી કલાક ભારે વરસાદ રહેશે જેમાં સુરત બારડોલી આહવા ડાંગ વલસાડ નવસારી ભરૂચ રાજકોટ વરસાદ જે છે તે ભારેથી ભારે દેખાઈ રહ્યો છે તો દક્ષિણ ગુજરાતના આ આખા પટ્ટાની અંદર હવે પછીની કલાકોમાં વીજળી સાથેના વરસાદો પગ બોલાવી શકે ત્યાર પછી મધ્ય ગુજરાત વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર પણ અત્યારે હાલ વાદળી એક્ટિવિટીઓ જે છે તે લગાતાર વધી રહી છે અને મધ્ય ગુજરાતની અંદર આખો મધ્ય ગુજરાતનો પટ્ટો છે જેમાં સૌથી વધારે મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી રહેવાની છે દાહોદ લાગુના વિસ્તારોથી લઈને પંચમહાલ છોટા ઉદેપુર દાહોદ ગોધરા વડોદરા આણંદ આ બધા વિસ્તારોની અંદર ભારેથી ભારે ધોધમાર વરસાદની આગાહી જ્યારે અમદાવાદ ગાંધીનગર લાગુના વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી કારણ કે સિસ્ટમ અત્યારે હાલ બનેલી નથી ઉત્તર ગુજરાતની માહિતી મેળવી તો ઉત્તર ગુજરાતમાં ત્રણ જિલ્લામાં ભારે વરસાદ રહેશે અને બે જિલ્લામાં ઓછા વરસાદ રહેશે જેમાં અહીંયા મિત્રો તમે રીતસરનું જોઈ રહ્યા છો કે મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર આજે કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે નથી પરંતુ બાકીના ત્રણ જિલ્લા જેમ કે અરવલ્લી સાબરકાંઠા અને સાબરકાંઠા અને બનાસકાંઠા ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદ જેમાં આબુ અંબાજીથી લઈને પાલનપુર થરાદ સુઈ ગામ તેની સાથે સુઈ ગામથકના વિસ્તારો સાબરકાંઠા અરવલ્લીથી લઈને પ્રાંતિજ મોડાસા અને બાયડ લાગુના વિસ્તારોમાં પણ મેઘરાજાનું રુદ્ર તાંડવ જોવા મળવાનું છે ત્યાર પછી સૌરાષ્ટ્ર વિશે પણ માહિતી તો સૌરાષ્ટ્રની અંદર પણ રથસરનું તાંડવ દર્શાવતી આગાહી સામે આવી રહી છે ત્યારે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં જે છે તે અમરેલી ભાવનગર જુનાગઢ ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં દેખાઈ રહ્યો છે જેમાં તાલુકાઓ વિશે વાત કરીએ તો ભાવનગર આસપાસ જોઈ લો તો માંડવા જસદણ વિસ્તારોથી લઈને પાલીતાણા વિસ્તારમાં વરસાદ રહેશે અમરેલીમાં પણ જોઈ લો બગસરા ધારી લાઠી બાબરા જૂનાગઢ અને ગીર સોમનાથની અંદર તુલસી શામ વેરાવળ ઉના સાસણ ગીરલા ગુના જે પણ ભાગો છે આ બધા જ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ ભૂખાકાટ છે બાકી મોરબી સુરેન્દ્રનગર જામનગર દ્વારકા આ બધા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તો ત્યાં પણ વરસાદીય સિસ્ટમ તબાહી મચાવી શકે તો મિત્રો આ માહિતી અહીંયા પૂર્ણ થાય છે જેમાં આપણે વાત કરી ગુજરાત રાજ્યમાં વરસાદનો કેવો માહોલ છે પરંતુ હવે છેલ્લે મારે તમને ખૂબ જ કામની માહિતી આપવાની છે તે છે મિત્રો લોન માફીને લઈને જેના વિશે આ વિડીયોના શરૂઆતમાં